છે, કરોડો રૂપિયા આવે છે, પણ દીકરીને એમ કીધું હોય કે બેટા, અમે બેન, અમે ત્રણેય ભાઈઓએ જમીનના ભાગ પાડી દીધા છે, વેચવાની છે, એટલે એમાં તારી સહીની જરૂર છે, વારસદાર તરીકે તારું નામ છે, વારસદાર તરીકે તારું નામ છે. ઈ પછી કદાચ ગરીબ ખોરડામાં રહેતી હોય તો બસમાં બેસીને આવે, ઘરે સારી એની કદાચ વ્યવસ્થા હોય તો એ ગાડીમાં બેસીને આવે, પણ ગાડીમાં બેસીને આવી સહી કરી અને પાછી હાલતી થાય, પણ એ કરોડોમાંથી એક રૂપિયો ન માગે ને આનું નામ બેન છે સાહેબ. આ બેન કરી શકે, બીજું કોઈ ન કરી શકે સાહેબ. અને ઈ સાલ હોસ્પિટલના ડોક્ટરો એમ કે આ ભાઈને એક જ કુદરતી એક જ કિડની હતી અને એક કિડની એક ખલાસ બે ભાઈ, એક જ કિડની હતી ને કિડની ખલાસ થઈ ગઈ છે. હવે આ ભાઈને જીવાડવા હોય તો આના માટે બીજી કિડની કોઈકની જોઈએ. કિડની માણસને બે આવે. બધા વિચાર કરતા હતા કોણ આપે, કોણ આપે, કોણ આપે, પણ એ પેલા બેનને ખબર પડી કે મારો ભાઈ દવાખાને દાખલ થયેલો છે. બરોબર આમ દવાખાનાના પગથિયા ચડી અને જે વોર્ડમાં ભાઈ દાખલ હતો સાલ હોસ્પિટલમાં, આ પેપરમાં આવેલી વાત કરું છું, સાલ હોસ્પિટલમાં જે વોર્ડમાં ભાઈ દાખલ હતો એ વોર્ડમાં જ્યારે બેન પ્રવેશી એને ખબર પડી કે મારા ભાઈને કિડનીની જરૂર છે. ત્યારે કોઈને પૂછવાનો, વિચાર કરવાનો, કાંઈ પણ કહેવાનો એની પાસે સમય નતો. અને બેને તેથી ડોક્ટર સાહેબને એમ કીધું હતું, ડોક્ટર સાહેબ, મારા ભાઈને મારી કિડની મેચ થાય ને તો મારી કિડની હું આપી દઉં છું, મારી કિડની હું આપી દઉં છું. આ બેન આપી શકે. હાળીએ આપ્યાના દાખલા હોય તો કેજો, અમે અહીંથી કહીશું. હાળી આવે તો હાડલો પામે, બેની રોતી જ આવેગા. કહે સહદેવ હવે નથી રહેવું પાંડવો, એસા કળયુગ આવેગા. સહદેવ જોશીએ એ વખતના આગમ બાકેલા વડ પીપળને બડા બડા રૂખડા મૂળ સમૂલા જ આવેગા. મારા તમારા ગામમાં મોટા મોટા વડ હતા, મોટા મોટા પીપળા હતા, ક્યાં ગયા ખબર નથી. ઈ સહદેવજીએ જે કીધેલું હતું વડ પીપળ અને બડા બડા રૂખડા એ તો મૂળ સમેળા જાવેગા. પણ જો હોય જો શ્રદ્ધા તો કોઈ પુરાવાની જરૂર નથી. ઉપેન્દ્રભાઈને પોતાની બેન પ્રત્યે એટલી શ્રદ્ધા છે ને, ત્યારે જાહેર મંચ ઉપરથી કહી શકે કે મારી બેન ઉપર મને વિશ્વાસ છે. હોય જો શ્રદ્ધા તો કોઈ પુરાવાની જરૂર નથી. અરે ગીતામાં ક્યાંય કનૈયાની સહી નથી, એટલે કહી શકે કે મારી બેન ઉપર વિશ્વાસ છે. એ બેન મને આપે ને એ પેલા એ બેઠેલા બધાને આપજે. આવું કેવું ને એ તો પૂર્ણ શ્રદ્ધા હોય ત્યારે કહી શકાય, એના સિવાય નથી કહી શકાય. સંપૂર્ણ શ્રદ્ધા સિવાય ના કહી શકાય. એટલે વધારે સમય, અને મેં પહેલા કીધું હું ઘણો સમય આ તો યાદી થઈ એટલે વાત કરી.
હા, અને પ્રસંગને અનુરૂપ થઈ. અહીંયા યાદી એટલા માટે થઈ કે અહીંયા હું આરતી થઈ ને, એટલે આરતીમાં કદાચ અમે મહેશદાન ને પગલી દેવભાઈ ને અમે બધા ગયા, દેવ પગલી અમે બારોટભાઈ, યશભાઈ બધા અમે ગયા, અહીંયા આરતી લેતા હતા. ઘોડિયું જોયું એટલે ઘોડિયું મેં પૂછ્યું ઉપેન્દ્રભાઈને, ઘોડિયું અહીં ક્યાંથી લઈ આવ્યા? મને કે આ ઘોડિયું જેમાં બેન હીચી છે ને એ ઘોડિયું અમે હાચવી રાખ્યું છે સાહેબ. આને ભાઈનો બેન પ્રત્યેનો પ્રેમ કહેવાય. એ જ ઘોડિયું છે જેમાં બેન હીચી છે. અને એમણે તો કીધું મને, એમણે કીધું એ વાત કરું, 150 વર્ષ, 150 વર્ષ પહેલાનું આ ઘોડિયું હચવાયેલું આજે હાચવી રહ્યા છે સાહેબ. એ તો આપણી ઘરે એક વર્ષ કદાચ પડ્યું રહે ને તો સાહેબ ઓળીઓ હોય, કળિયું હોય, એને ઉધઈ ચડી જાય છે. આ તો ઈ બેન પ્રત્યેનો પ્રેમ છે ને, આજે ઘોડિયાને હાચવી રહ્યા છે સાહેબ. એ પ્રેમ અને આ પ્રેમ કહેવાય. આ ઘણી યાદી હું ચોક્કસથી સમય હશે એમ થોડી થોડી કરાવતો રહી, પણ કલાકાર ઘણા.